Guys, good morning. તમે પહોંચી ગયા છીએ ગામડે ગાઈસ. કેમ છો બધા? મજામાં હશો? આ જોઈ શકો છો ગાઈસ, ગામડાનો લુક સસુરજીના ઘરે. મહીદીન આવી ગયા ગાડી લઈને, ગાડી કરશે સાફ સફાઈ. નાની શું કરે? ગામડાનો લુક કેવો ગાઈસ, જોઈ શકો છો તમે. એ છે ગામડો ગાઈસ. હેલો ગાઈસ, તો જોઈ રહ્યા છો આ બે જુડવા ભાઈ, જુડવા ભાઈ હે હે તૈયાર જુડવા ભાઈ છો તમે? હે, બધાથી મોટા ને બધાથી નનકા. આ બધાથી મોટા ને આ બધાથી નનકા. નનકા મતલબ નાના. ગાડીની સાફ સફાઈ થઈ રહી છે. અમે જાય છીએ બારે. મોટા ભાઈની હેલ્પ થાય છે. જુઓ કેવી ફૂલ ફૂલ સેવામાં,
સેવા મૂકી ના પડે.
અમારી ફૂલ સેવા ગાઈસ.
ફૂલ સેવા મૂકી ના પડે. એ વખરાડા ઉગર.
બધાથી મોટા ને બધાથી નનકા, વચમાં ચાર.
હા, પડ્યું.
ગાડીની સાફ સફાઈ થઈ જાય પછી જઈએ અમે ગાઈસ ફરવા. ગાઈસ, અમે પહોંચી ગયા છીએ ગાંધીનગરમાં. ગાંધીનગરમાં બેઠા છે. ભાઈ, તમે તો કંઈક બોલો.
મજા આવે, મજા.
શું મજા આવે મને. આ છે ગાઈસ ગાંધીનગર. શું કરી દાનિશ? શું કરે છે? ખાઈ એ ખાય. હું ગાઈસ પીવું છું મસાલાવાળી ચા, ફૂલ મસાલો. પેલા કાકા કે મસ્ત બની આવું લે છે કાકા ચા બનાવવા. અને લઈ લે દાનિશના પપ્પા.
મરિયાવાળી ચા, મરિયાવાળી.
લવિંગ ને કાળા મરી, ફુદીનો ને મસાલાવાળી ચા બનાવી, ફૂલ તેજ.
હા, ઉપર ઉપર.
પણ મેરે ફોન में દેતી પીજી.
હા, એમ. આ શું એમ મોની?
આ મહાત્મા મંદિર આવ્યું.
આમાં આવા
મહાત્મા મંદિર,
હા, મોટું જૈન મંદિર.
ગાંધીનગર મહાત્મા મંદિર, વિધાનસભા, ટાઉન હોલ, ઘ પાંચ.
હાય ગાઈસ, તમારું ગાઈસ.
તું બોલવા માંડી.
હું તો તમારા વિડીયો જોઈને તમે તો અમુક વાર હે કપડે કે તો ખરાબ કરે પીરાતી હતી.